હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અડદિયા પાક ઘરે કઈ રીતે બનાવવો તેની રેસીપી જોઈએ. મેં અહીંયા 1 કિલો અડદનો લોટ, કાજુ, બદામ, ગુંદર, ટોપરું, દૂધનો માવો, 1 કિલો ઘી અને 800 ગ્રામ જેટલી સાકર લીધી છે. જે 1 કિલો અડદનો લોટ લીધો હતો તેમાં દૂધ અને ઘીનું મોણ નાખીને ધાબો દઈ દઈએ. ત્યાં સુધીમાં આપણે જે 800 ગ્રામ સાકર લીધી હતી તેને પાણીમાં પલાળી દઈએ, તે ઓગળી જાય. જે ધાબો દીધો હતો એને સાવણી વડે આપણે ચાળી લઈએ અને પાછળથી થોડુંક જાડું કરકરું વધે ના ચડાય તેને જ્યુસ મશીનમાં ક્રશ કરીને એડ કરી દઈએ. 1 કિલો અડદની દાળમાં 1 કિલો ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે જે આપણે અડદનો લોટ ચાળ્યો હતો તે એડ કરી દઈએ. એકદમ ધીમા તાપે તેને શેકી લઈએ. અડદનો લોટ બ્રાઉન કલરનો ન થાય ત્યાં સુધી તેને ધીમા ગેસ ઉપર ચોળવીએ. બાજુમાં આપણે મોળો જે માવો લીધો હતો, મેં અહીંયા 1 કિલો અડદની દાળમાં 500 ગ્રામ જેટલો મોળો માવો લીધો છે. તે માવાને હાથેથી છૂટો પાડી લો ફ્લેમ પર 10 મિનિટ માટે ચોળવી લઈએ. એકદમ છૂટો પડી જાય ત્યાં સુધી તેને ચોળવીએ. તમે જોઈ શકો છો આપણો માવો એકદમ ઢીલો થઈ ગયો છે. અડદનો લોટ પણ શેકાઈ ગયો છે. અત્યારે મારે 30 મિનિટ જેટલો સમય લાગ્યો છે. હજુ તેને 10 મિનિટ માટે ચોળવીએ. જ્યાં સુધી તેની સ્મેલ ન આવે ત્યાં સુધી તેને એકદમ બ્રાઉન કલરનો થવા દઈશું. અડદની દાળની સ્મેલ આવે પછી જ તે એની અંદર આપણે ગુંદર ઉમેરીશું. હજુ સ્મેલ નથી આવી અને ઘી છૂટું પડવા મળ્યું છે. તમે જોઈ શકો છો. નીચે દાજે નહીં એનું ખાસ ધ્યાન રાખવું.
કન્ટિન્યુ આને હલાવતા રહેવું કે નીચે ન બેસે. જો તમે જોઈ શકો છો, હજી આપણે થોડોક બ્રાઉન કરીએ. લોટ થોડોક પણ કાચો રહેશે તો તમને ખાવામાં સારું નહીં લાગે. એકદમ લોટ શેકાઈ જાય એટલે એમાં તમે ગુંદર એડ કરી દો. જ્યાં સુધી બધો જ ગુંદર ફૂલી ન જાય ત્યાં સુધી કન્ટિન્યુ તેને હલાવતા રહીએ. બધો જ ગુંદર ફૂલી જશે. જો તમે જોઈ શકો છો, આપણો ગુંદર બધો ફૂલી ગયો છે. 5 મિનિટ માટે કન્ટિન્યુ હલાવીએ. પછી જેમાં દૂધનો જે માવો આપણે શેક્યો હતો તે એડ કરી દઈએ અને ફરી તેને 5થી 10 મિનિટ માટે ચોળવીએ. હજુ ડાર્ક કલર આવશે એટલે આપણને લોટ કાચો ન લાગે, એટલે હજુ આપણે 5થી 10 મિનિટ ચોળવીશું. એકદમ એક રસ થઈ જાય ત્યાં સુધી તેને ચોળવીએ. ફ્લેમ લો જ રાખવાની છે. આપણો માવો બધો જ મિક્સ થઈ ગયો છે. હવે તેને ઠરવા દઈએ. અને જે આપણે સાકર પલાળી હતી તે સાકરની આપણે ચાસણી બનાવી લઈએ.
અડદના લોટમાં જે આપણે શેકેલો હતો તેમાં કાજુ, બદામ, ટોપરું એડ કરી દઈએ અને મિક્સ કરી દઈએ અને ચાસણીને લો ફ્લેમ પર જ કરવાની છે. જાડો એક તાર કરવાનો છે. સાકરમાં ડૂબડૂબા જ પાણી નાખવાનું છે, વધારે પાણી ન પડી જાય તેનું ધ્યાન રાખવું. આપણે એક વાસણમાં લઈને ચેક કરી લઈએ આપણી ચાસણી થઈ છે કે નથી થઈ. એકદમ જાડો તાર કરવાનો છે. આપણો જાડો તાર તૈયાર થઈ ગયો છે. હવે જે તૈયાર કર્યો હતો અડદનો લોટ શેકીને તેમાં એડ કરી દઈએ અને બધું મિક્સ કરી દઈએ. થાળીમાં ઘી લગાવીને તેમાં પાથરી દઈએ અને બોક્સ પાડી દઈએ. અને અડધા આપણે ચોકઠા પાડીશું. જેને જે પસંદ હોય તે પાડી શકે છે. adadiya pak ready. જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.